ભરવા પાણી ભરતા ભરતા કહેતા ગયા, ચકા, ખીચડીની ધ્યાન રાખજે, ખીચડી દાઝી ના જાય. ચકો બોલ્યો, એ સારું. પછી તો ચકીબેન ગયા પાણી ભરવા. પાણી ભર ચકાને તો બહુ જ ભૂખ લાગી છે. તે ચકો તો બધી ખીચડી ખાઈ ગયો અને ચકી બોલે કશું જ ના રાખ્યું અને પછી તો પાટો બાંધીને ખુરશીમાં સૂઈ ગયો. પછી તે ચકી પાણી ભરીને આવી. પછી તો ચકી બોલી કે ચકા ચકા, બારણું ઉઘાડ, બારણું ઉઘાડ. ચકો બોલ્યો, હું તો સૂઈ ગયો છું, તારી જાતે જ ઉઘાડી લે. તે પછી તો ચકીએ તો ઉઘાડીને માટલું પાણીયારે મેકીને આવી. પછી ખીચડી જોવા ગઈ તે તપેલામાં તો ખીચડી હતી જ નહીં, ક્યાંથી હોય? ચકો બધી ખીચડી ખાઈ ગયો હતો. તે પછી પછી ચકો આવીને બોલ્યો કે રાજાનો કાળિયો કૂતરો આવીને બધી ખીચડી ખાઈ ગયો હશે. તે પછી તો આ પછી તો ચકી અને ચકો રાજાના મહેલ પાસે ગયા. મહેલ પાસે જઈને બોલ્યા કે રાજાને બોલ્યા કે તમારો કાળિયો કૂતરો મારી ખીચડી ખાઈ ગયો છે. રાજા બોલ્યો કે એને તો સમાસમ ભોજન મળે છે, તારી ખીચડી કેમ ખાઈ જાય? પછી તો તે રાજા કીધું, કાળિયા કૂતરા બહાર આવ. તે કાળિયો કૂતરો બહાર આવીને બોલ્યો કે મેં તો ખીચડી ખાધી જ નથી. તે રાજા બોલ્યો, પછી જેને ખાધી હશે એનું પેટ ચીરશું. તે ચકો તો બહુ જ ડરી ગયો હતો. તે બોલ્યો કે મેં જ ખીચડી ખાધી છે. પછી રાજા બહુ હુકમે બોલ્યો કે આ ચકાને કૂવામાં ઊંધો લટકાવો. તે પછી તો રાજાના પ્રાણીઓએ ઊંધો લટકાવ્યો કૂવામાં. એક ગાયોનો ગોવાળ આવ્યો. ગાયોનો ગોવાળ, ચકીબેન રડતા હતા. ગાયોના ગોવાળ કીધું કે પછી.